એમ લેતું જવાનું. આ બધા બેઠા ત્યાં સુધી લઈ. આ જે દવા છે આની ડેટ જતી રહી છે, એટલે હવે અમે આ દવાનો ઉપયોગ શાળાના બગીચામાં કરવાના છીએ. આને પલાળી દઈશું અને આનું પાણી બની જાય અને એ પાણીને પછી અમે ગાળીને અને ઝાડવાના છંટકાવ કરીશું, એના ક્યારામાં નાખશું, જેથી કરીને જે કાંઈ નાની મોટી આ જીવજંતુ હોય એ આ દવાના અસરથી નાશ પામે છે અને આપણે જે કાંઈ વાવ્યું છે એનું રિઝલ્ટ આપણને સારું મળે છે. એટલે અમે આ વેસ્ટ દવાઓ જે પડી છે, એટલે કે ડેટ ગઈ જતી રહી છે, આ બધી દવાઓ અમે શાળામાં અમે એકઠી કરીને અને શાળાના બગીચામાં, કિચન ગાર્ડનમાં આનો ઉપયોગ કરીએ છીએ. દવા હતી એટલે કે એની ડેટ જતી રહી હતી, એટલે એ આપણે ખાઈ ન શકાય. એ બધી ટેબ્લેટ આપણે આમાં ભેગી કરી અને એમાં પાણી નાખ્યું છે. હવે આ આવતીકાલે આ બધી ટેબ્લેટ છે એ ઓગળી જશે અને ઓગળી જશે એટલે પછી એનો આપણે બગીચામાં ઉપયોગ કરી શકાય. જેમ આપણે દવા છંટકાવ કરીએ છીએ એવો પણ આનો ઉપયોગ કરી શકાય. એટલે હવે જ્યારે આ કાલે ઓગળી જશે ત્યારે આપણે આનો ઉપયોગ કરીશું. તમારા ઘરે પણ જો આવી વેસ્ટ દવાઓ પડી હોય તો એને નાખી નહીં દેવાની, ભલે એક જ ટીકડી હોય કે બે ટીકડી હોય કે પાંચ ટીકડી હોય, એને પલાળી દેવાની અને બીજા દિવસે એના તમારા બગીચામાં ક્યારામાં છંટકાવ કરી શકો અને ક્યારામાં એનું પાણી પણ નાખી શકો. તો આવી રીતે આપણે પણ શાળામાં ઇકો ક્લબ અંતર્ગત આ પ્રવૃત્તિ આપણે કરીએ છીએ. આજે એનો આપણે ઉપયોગ કાલે કરીશું. ચાલો આ લઈ લે અંદર. આ જે આપણે એક્સપાયરી ડેટ થઈ ગયેલી જે ટીકડીઓ હતી એનું આ પાણી છે અને અત્યારે એ તૈયાર થઈ ગયું છે. હવે આ પાણી જે પલળી ગયું છે, ટીકડીઓ પલળી ગઈ છે, એને હવે આ અહીંયા આ પાણી બતાવાય. આપણું સાદું પાણી છે, એ સાદા પાણીની અંદર આપણે આને એડ કરી દઈશું. આ બધી આપણે ટીકડીઓ જે છે એ સાદા પાણીમાં એડ કરી દીધું છે, એટલે પ્રવાહી આનું જે છે એ ઝાઝું બની ગયું. બની ગયું ને? હવે હવે આ એક પ્રકારની દવા થઈ ગઈ છે, આને બહુ અડવાનું નહીં, બરાબર? ચાલો હવે આ જે પાણી થઈ ગયું છે તૈયાર, તેને આપણે ઝાડવામાં છંટકાવ કરી શકાય અને ક્યારામાં પણ નાખી શકાય, જેથી કરીને જે કાંઈ ફૂગ લાગી હોય, કોઈ એવો રોગ હોય, નાની મોટી ઈયળો થઈ હોય, એ બધી ઈયળોનો નાશ થઈ જાય છે. એટલે હવે આપણે આનો આપણા બગીચામાં, એટલે કે શાળાના બગીચામાં, કિચન ગાર્ડનમાં આનો ઉપયોગ કરીશું. તો આપણે આનો એક ટ્રાય કરીએ, બરાબર? ચાલો આનો એક ગ્લાસ ભરું છું હું, બરોબર? તો અહીંયા જ આપણે કરીએ. ચાલો આને આવી રીતે આપણા મૂળમાં નાખવાનું છે. આ સાઈડમાં બે અમે પાછળ વયા જાય એટલે તમારું આવી જાય. તો આવી રીતે આમ નાખવાનું છે, આમ આમ, બરોબર. એટલે અહીંયા જે કાંઈ ફૂગ બૂગ હોય એ વહી જાય છે. હું આખો આવું છું ને ભાઈ, આખો લઈ લો ભાઈ. આવી રીતે આમાં નાખવાનું છે આમ, બરોબર. એટલે હવે આવી રીતે આપણે બધા જ ક્યારાની અંદર આ દવાનો આવી રીતે છંટકાવ કરી દઈશું. ખ્યાલ આવી ગયો? એટલે આ એક પ્રકારની દવા જ છે, જંતુનાશક દવા બની ગઈ. આને આપણે ફેંકી દેવાની હતી, એનો આપણે આપણે બગીચામાં ઉપયોગ કર્યો. તો તમે પણ આવું ઘરે કરી શકો છો. સમજાઈ ગયું? વેસ્ટમાંથી બેસ્ટ. તો આપણા બગીચો સરસ બનશે, નાની મોટી જીવાતો હશે એ પણ મરી જાય છે. હવે આપણે આપણા તમામ બગીચાની અંદર આનો છંટકાવ કરી નાખીશું. તમે પણ ઘરે આવું કરી શકો છો. તો થયું ને વેસ્ટમાંથી બેસ્ટની એક પ્રવૃત્તિ. સરસ. લ્યો, રીતે બોટલમાં શરૂ કર્યું બેટા. આવી રીતે બોટલમાં ભરીને અને અહીંયા કાણું પાડી દેવાનું. ભાઈ હવે જગ્યા ગમે ત્યાં ઉભા રહી જાય, શાંતિ, શૂટિંગ શરૂ. બરાબર. આવી રીતે બોટલમાં આ પાણી ભરી દીધું છે અને કાણું પાડી દીધું છે. પછી એને આવી રીતે આમ છંટકાવ કરવાનો છે. નજીક આવતો રહે ભાઈ, આવી રીતે. એટલે જે કાંઈ જીવ જંતુ હશે એ મરી જશે. આવી રીતે છંટકાવ કરવાનો. આપણા ઘરે પણ આવી રીતે કરી શકીએ. આમાં કાંઈ સ્પેશિયલ કોઈ સાધન ખરીદવાની જરૂર નથી. ખ્યાલ આવ્યો? આ બધી રીતે આવી રીતે ઝાડવા નાખી દેવાનું છે. સમજાઈ ગયું ને બધું? ઓકે.